Rajkot મહાનગરપાલિકા દ્વારા વર્ષ 2024-25નું પ્રસ્તાવિત બજેટ સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ રજૂ કરવામાં આવ્યું છે, જેમાં વિકાસ કામોની અનેક મોટી વાતો પણ કરવામાં આવી છે. જો કે ગત વર્ષના બજેટની વાત કરીએ તો તેમાં જાહેર થયેલા અનેક વિકાસ કામો માત્ર કાગળ પર જ રહ્યા છે અને 2600 કરોડના અંદાજ સામે માત્ર 1500 કરોડના કામો થયા હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ બજેટમાં કરવામાં આવેલા વિકાસ કામો સાચા અર્થમાં થશે કે નહીં તે કહેવું મુશ્કેલ છે. ગત બજેટના બાકી વિકાસ કામો પૈકી મોટાભાગના કામોનો નવા રજૂ થયેલા બજેટમાં સમાવેશ કરવામાં આવ્યો છે અને કેટલાક કામોમાં કન્સલ્ટન્ટ નિમાયા છે, જ્યારે કેટલાક કામોમાં ટેન્ડરિંગ પ્રક્રિયા બાકી હોવાનો બચાવ મનપા દ્વારા કરવામાં આવ્યો છે. તેમજ લોકોને ઓછામાં ઓછી હાલાકી પડે તેવા પ્રયત્નો કોર્પોરેશનના સત્તાધીશો દ્વારા કરવામાં આવતા હોવાનો દાવો કરવામાં આવ્યો છે.
એટલા માટે જ આપણે બે મુદ્દાઓ આપના હું પ્રપોઝ કરવા જે પ્રપોઝ કરેલા છે આપને બ્રીફ કરવા માગું છું. એક તો ડે ટુ ડેની જે કામગીરી થાય છે એને બિલકુલ ઇન્ડિપેન્ડન્ટ આપણે કરી રહ્યા છે. અત્યાર સુધી એ જ ટીમ આપણો અલગ અલગ પ્રોજેક્ટની કામગીરી પણ એ જ ટીમ કરતી, ટોયલેટ બનાવવાના હોય તો પણ એ કામગીરી કરે, સીએનડી વેસ્ટ પ્લાન્ટ બનાવવાના તો પણ એ જ ટીમ કામગીરી કરતી હોય, લીગસી વેસ્ટનું પણ એ જ ટીમ ઓવરઓલ જવાબદારી નિભાવતું હોય. આપણે સફાઈ ઉપર ખૂબ ફોકસ કરવા માગીએ છીએ અને એટલા માટે જ એસડબ્લ્યુએમ સેલ સેપરેટ હશે, જેની કામગીરી માત્ર અને માત્ર સફાઈની કામગીરી કરવાનું હશે. આપણે બજેટ જોગવાઈ સ્પેસિફિકલી ન્યુસન્સ પોઈન્ટના રિમૂવલ માટે કરી રહ્યા છે કે આપણા જેટલા આઈડેન્ટિફાય કરેલા ન્યુસન્સ પોઈન્ટ છે અને આપણને જે રિસ્પોન્સ એમાં મળેલો છે કે ભાઈ આ ન્યુસન્સ પોઈન્ટ આપણે રિમૂવ કરવા તો શું કાર્યવાહી કરવી પડે, એના માટેની આપણે બજેટ જોગવાઈ એમાં સ્પેસિફિકલી કરી રહ્યા છીએ.
સાહેબ, 231 કરોડ રૂપિયાનું બજેટ કમિશનરનું વધ્યું છે, બરાબર? આપના તરફથી જે બજેટ રજૂ થાય છે એ ગયા વર્ષ કરતાં 231 કરોડ વધ્યું છે. 140 કરોડ રૂપિયાના નવા વેરા તમે આ વખતે નાખ્યા છે, જરૂરની બાબત. 140 કરોડ રૂપિયાના. હવે થાય છે એવું કે તમે જે 140 કરોડ રૂપિયાના નવા વેરા નાખો છો, એ જે લોકો ટેક્સ પે કરે છે એના ઉપર એ વેરા તો વસૂલાઈ જાય છે એની પાસે વધારાના વેરા, પણ આપણે જે બજેટ છે એ બજેટ પ્રમાણે કામ તો કરી શકતા નથી. દાખલા તરીકે છેલ્લા 5 વર્ષનું બજેટ જોશો તો 2100થી 2700 કરોડની વચ્ચે રહ્યું છે. વાસ્તવિક બજેટ છે એ 1400થી 1200થી 1400 કરોડની છે. તો બજેટ તમે જે યોજના જાહેર કરી છે, આ બધી યોજના બહુ જરૂરી છે, એ પૂરી કરવા માટે શું આયોજન કર્યું?
ને ચોક્કસ આપણે એ પૂરી કરવા માટે મેં વાત કરી એમ ખાસ કરીને જ્યાં ઓવરલેપિંગ કામગીરી નહીં થતું હતું એ ઓવરલેપિંગ કામગીરી આપણે ઇન્ડિપેન્ડન્ટ કરી રહ્યા છે. વસ્તુ એક, જેથી કરીને માની લો કે પાણીના ને બધા કામો છે તો એક જ ટીમ પ્રોજેક્ટ પણ બનાવતી હોય છે, એ જ ટીમ જમીન પણ શોધતી હોય છે, એ જ ટીમ મેન્ટેનન્સ પણ કરતી હોય છે, રાઈટ, એ જ ટીમ ડીપીઆર પણ બનાવતી હોય છે. એ જ રીતનું આપણે સ્વચ્છતાની બાબતમાં પણ એ જ આપણે જોઈ રહ્યા છે. એટલે આપણે એ તમામ કામગીરીને ઇન્ડિપેન્ડન્ટ પહેલાં તો કરી રહ્યા છે, જેથી કરીને ડેડિકેટેડ વેમાં જે તે ટીમ પોતાનું કામગીરી કરી શકે. બીજો મુદ્દો આમાં એ પણ અગત્યનો હોય છે, જ્યારે મોટા પ્રોજેક્ટ્સ વગેરે હોય છે તો એમાં જમીન પણ એટલી જ મહત્ત્વની હોય છે. દાખલા તરીકે આપણે 150 એમએલડીનો ન્યારી ફિલ્ટર પ્લાન આપણે બનાવવા માગીએ છીએ, એના માટે આપણે 50,000 ચોરસ મીટરથી વધારેની જગ્યાની જરૂરિયાત છે. એટલે મહાનગરપાલિકા પાસે એટલા મોટા પ્લોટ નથી હોતા, એટલે આપણે રેવન્યુ તંત્ર વગેરે પાસેથી પણ એ પ્લોટ વગેરેની પ્રક્રિયા અલગથી કરવાની થતી હોય છે. એટલે સ્વાભાવિક છે કે આ પ્રક્રિયાઓ દરમિયાન પણ એક સમય લાગતો હોય છે. જમીન મળે, જમીન ફાઇનલ થયા પછી એના ડીપીઆર બને, ડીપીઆર એપ્રુવ થાય પછી ટેન્ડરની પ્રક્રિયાને બધું થતું હોય છે.
સાહેબ, હર્ડલ્સ છે આપની વાત બરાબર છે, પણ જે અધિકારીઓ દાખલા તરીકે બજેટ તમે જ્યારે જાહેર કરો છો તો આખા વર્ષ દરમિયાન બજેટમાં આપણે એનો રિવ્યુ લેવા માટે કે ભાઈ આ બજેટની શા માટે પૂરી નથી થતી, એનું કોઈ કારણો હોય? તમે જમીનનું કીધું બરાબર છે, પણ એના માટે કોઈ કે ભાઈ આટલા એમ તો પૂરું કરવાનું કે મંથલી એનો રિપોર્ટ હોય કે 2 મંથલી કે 3 મંથે 3 એવી રીતે રિપોર્ટ આવતો હોય.
હા, આપણે એ બજેટ ચોક્કસ એ માટે આપણે દર બુધવારે બજેટ જોગવાઈ મુજબના જેટલા અગત્યના કામો છે એનો રિવ્યૂ આપણે ચાલુ કરેલો છે. સતત એમાં જે પણ નાના મોટા ઇન્ટર ડિપાર્ટમેન્ટલ કોઓર્ડિનેશનના પણ પ્રશ્નો હોય તો એ પ્રશ્નોનો પણ એમાં ઇન્ટર ડિપાર્ટમેન્ટલ સાથે બેસી અને આપણે કાર્યવાહી કરી રહ્યા છે. જેમ દાખલા તરીકે મેં જમીનની વાત કરી તો દર વીકલી આપણે કલેક્ટર તંત્ર સાથે પણ મિટિંગ કરી એ પ્રશ્નોના ઉકેલ લાવી રહ્યા છે. એટલે એનો રિગરસ રિવ્યૂ આપણે દર બુધવારે કરવાનું ચાલુ કરેલું છે. સી વેસ્ટ એક ખૂબ અગત્યનો પોઈન્ટ છે. મેં વાત કરી એમ આગામી વર્ષમાં 100% લીગસી વેસ્ટ આપણે ક્લિયર કરવા માટે જઈ રહ્યા છે, right? Integrated waste management system એટલા માટે જ આપણે આ અંગે જ નાખવા જઈ રહ્યા છે કે સીએનડી વેસ્ટ, બાયોમિથેનેશન વગેરેની કાર્યવાહી પણ ત્યાં જ થાય. ન્યુસન્સ પોઈન્ટ ખૂબ અગત્યના છે, એટલા માટે સ્પેસિફિક જોગવાઈ આપણે ન્યુસન્સ પોઈન્ટને રિમૂવ કરવા માટેની કરી રહ્યા છે. અને મેં વાત કરી એમ માત્ર માત્ર દૈનિક સફાઈની જે ઇન્ડિપેન્ડન્ટલી એનો ઓવરઓલ મોનિટરિંગ થાય એ માટે જ આખે આખી ટીમ અલગ જ કરી રહ્યા છે કે જેના બાકીના પ્રોજેક્ટ્સ વગેરેની કોઈ કામગીરી કરવાની રહેતી નથી અને દૈનિક સફાઈની કામગીરી જ આપણે કરવાની થાય છે.
સાહેબ, એક આમાં મહત્વની વસ્તુ એ છે કે તમે જે કાર્યવાહી તો થાય છે એન્ફોર્સમેન્ટ માટે, બરાબર, સફાઈ માટે છે, ગંદકી હોય કે બીજો કોઈ દબાણ એના માટે, પરંતુ કામગીરી માટે જે આપણે દંડ વસૂલ, વહીવટી ચાર્જ વસૂલીએ છીએ એટલી નજીવી રકમનો છે કે લોકોને અસર નથી થતી. લોકો સામેથી આપી દે છે કે આલી 200 રૂપિયા, આલી 500 રૂપિયા, બરાબર છે. એટલે એના કારણે કોઈ જે અસર થવી જોઈએ લોકોમાં, તમે જોશો તો દાખલા તરીકે Food વિભાગ છે, એ લોકો 2 વર્ષથી ચેકિંગ કરે છે. દર વખતે જ્યારે ચેકિંગ કરે ત્યારે લાયસન્સ વગરના લોકો મળે. જેટલી વાર ચેકિંગ કરે એટલું. આવી રીતે ગંદકીમાં જેટલી વાર ચેકિંગ કરે એટલી વાર લોકો જાહેરમાં થૂકતા પૂકતા થાય, કારણ કે દંડની જોગવાઈ ઓછી છે.
હા, આપનો મુદ્દો બિલકુલ સાચો છે. એટલે વહીવટી રીતે એ બજેટમાં નથી આ મુદ્દો હોય, પણ એ વહીવટી રીતે એ ચાર્જિસ સુધારા કરવા માટેની already proposal we have submitted.
Commissioner સાહેબ, તમે નવા ટેક્સ કોઈ પ્રપોઝ નથી કર્યા, પણ અમુક ચાર્જિસ વધાર્યા છે, તો આનું વધારાનું કારણ શું છે?
હા, યસ.
Because these are inflationary times, people are hard pressed, I would say. Not everyone can pay taxes for having vehicles in vehicle lives in their building. તો આરએમસી શા માટે આ વધારો ઈચ્છે છે? અને બીજો પ્રશ્ન એ છે, તમે વોર્ડ નંબર 3માં એક સેનિટેશન વર્કર્સ માટે કમ્યુનિટી હોલ પ્રપોઝ કરો છો, તમને નથી લાગતી કે આ સોશિયલ સેગ્રીગેશન છે?
જો હું આ બાબતે સ્પષ્ટતા કરવા માગીશ. એક તો જે ખાસ કરીને ડિપોઝિટ બધી આપણે પ્રપોઝ કરેલી છે, એક વોટર ડિપોઝિટ છે, ગ્રે વોટર માટેની ડિપોઝિટ છે. આ ડિપોઝિટ છે જે એ કામગીરી કરશે તો એને પરત કરવા માટેની છે અને વોટર રિચાર્જિંગ ઉપર આપણે ચોક્કસપણે જવું જ પડશે. જ્યારે કાયદાકીય જોગવાઈ છે તો એનું પ્રોપર એન્ફોર્સમેન્ટ પણ એટલું જરૂરી છે. જે માણસો એન્ફોર્સ કરે છે, આપણે ઈચ્છીએ છીએ કે આ ડિપોઝિટના 100% પૈસા એ લોકોને પરત જતા રહે, રાઈટ? આપણે કશું જ આમાંથી રાખવા માગતા નથી, પણ જો એ લોકો નથી કરી રહ્યા તો પછી એને દંડ સ્વરૂપે એ ડિપોઝિટ આપણે વસૂલાત તો કરવાની રહે છે. બીજો મુદ્દો જે આપણે વાત કરી સેગ્રીગેશન, આ સેગ્રીગેશનનો, હા, વોટર ચાર્જિસની હું આપને બ્રીફ કરી લઉં.
Charges, water charges તમે 125થી હા, તમે
યસ, જે આનાથી આ સુધારાથી આપણને કેટલા રૂપિયાની આવકમાં ફેરફાર થશે?
લોઅર ગાર્બેજ કલેક્શન ચાર્જ
લગભગ 3.2 કરોડ રૂપિયાની આપણને આવકનો અંદાજો છે. પણ સામે આપણો ઓપરેશન અને મેન્ટેનન્સ પણ જેમ જેમ આપણે નવા પ્રોજેક્ટ ઇન્ટ્રોડ્યુસ કરતા જઈએ છીએ એમ એમ એનો ઓએનએમનો ખર્ચો પણ સામે વધતો આપણને જાય છે. એટલે સ્વાભાવિક છે કે એ ઓએનએમના ખર્ચને પણ આપણે એક સ્વાયત્ત સંસ્થા તરીકે મેનેજ કરવા માટે આ ચાર્જિસમાં સુધારો કરવો જરૂરી છે. જ્યાં સુધી જ્યાં સુધી તમે સેગ્રીગેશનની વાત કરી તો આ સેગ્રીગેશનનો મુદ્દો ચોક્કસપણે નથી. આગેવાનો સાથે આપણે આ જ્યારે અલગ અલગ મુદ્દાઓ બાબતે બેઠક કરેલી હતી ત્યારે એમની એક લાગણી હતી કે આર્થિક રીતે અમારો સમાજ એટલો સક્ષમ નથી, રાઈટ? તો એમાં જો અમને સપોર્ટ કરવામાં આવે તો અમારું પણ એક સારું એમાં કોમ્યુનિટી હોલ વગેરે ડેવલપ થઈ શકે અને ખૂબ સારી કામગીરી રાજકોટ માટેની સૌથી અગત્યની કામગીરી આ સમાજના લોકો આપણે કરી રહ્યા છે. અને કલ્યાણકારી રાજ્ય તરીકે એ પણ એક મુદ્દો છે સે, અને કલ્યાણકારી રાજ્ય તરીકે જે વર્ગ સક્ષમ નથી એનો હાથ પકડવાની જવાબદારી કંઈક અંશે આપણી તો
We are not questioning their commitment about the service.
પણ સાહેબ, તમે એમને સબસિડી આપી શકો ને?
રહેતી હોય છે. એમાં
જે રેગ્યુલરલી કમ્યુનિટી હોલનો ચાર્જ છે એમાં તમે સબસિડી આપી શકો ને, based on income or based on caste certificate.
અને પછી એ બીજી કમ્યુનિટી માટે ઓપન.
આપનું સૂચન છે એ હું નોંધ કરું છું, રાઈટ? પણ એમની સાથેની ચર્ચા પ્રમાણે આ એક સમાજની લાગણી હતી અને એ લાગણી આપણે સમાજના જે આર્થિક રીતે એટલા સક્ષમ લોકો નથી એને મદદ કરવાની આપણી જવાબદારી છે અને આપણે એમને પ્રપોઝ કરી રહ્યા છીએ એમાં.
સર, આપનું
હા,
જનભાગીદારી સમજાવો ને સાહેબ.
બજેટ સર અત્યારે 2817 કરોડનું સર, 1.81.
હા, યસ,
એમાં કરવેરા વધારાનો ટોટલ ફિગર કેટલો સાહેબ નવા વર્ષમાં?
હા,
પાણી charge, garbage collection charge, net figure sir.
okay. એ બધું આપણે જો ભેગું કરીએ તો અંદાજિત લગભગ 17 કરોડ જેવું એમાં થશે.
Tax વધશે સર.
હા, 17 કરોડ જેવું એટલે, હા,
એક આપણે 17 કરોડ સાહેબ, એટલે વધારો આમાં જે આપ્યો છે તે લખ્યું છે કર તો વધારે થાય.
નહીં, 17 કરોડ જેવું થશે ટોટલ એમાં.
સૂચિત વધારો દાખલા.
ભરત ભરડવા સાથે રોહિત ભોજાણી, Divyang News, Rajkot.